Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ નગરપાલિકા દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આરસીએમ સાહેબ શ્રી ગાંધીનગરની સૂચના તથા ચીફ ઓફિસર બાબુભાઈ જોશીના માર્ગદર્શન મુજબ થરા નગરપાલિકા દ્વારા આજરોજ 21/1/2025ના રોજ સવારે 11 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી ઇન્દિરાનગર વિસ્તારમાં વેરા વસૂલાત ટીમ દ્વારા ઝુંબેશ કરવામાં આવેલ, જેમાં chief officer Babubhai Joshi, tax inspector Lalubhasinh Jhala, Niravbhai Joshi, Pravinbhai Chaudhary, Sanjubha Vaghela, Mayur Chauhan, Sajubha Vaghela, Mahesh Raval, Viral Darji, Deepak Parmar, Rameshbhai Kamboya તેમજ પાણી પુરવઠાની ટીમ દ્વારા 40થી વધુ બાકીદારોના નળ કનેક્શન કાપવામાં આવેલ તેમજ અનઅધિકૃત પાણી કનેક્શનોની તપાસ કરી કનેક્શન કાપવામાં આવેલ. પાણીનો ખોટો વેડફાર કરતા લોકોને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સૂચના ચીફ ઓફિસર દ્વારા આપવામાં આવેલ. આગામી સમયમાં મોટા બાકીદારો મિલકત વેરો નહીં ભરે તો આવા રીઢા બાકીદારો સામે સખ્તાઈથી પગલાં લેવા તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા થરા નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે ઢોલ સાથે રાખી અનોખી રીતે વેરા વસૂલાત કરવામાં આવી હતી.